મોરબીમાં અનોખી ઉજવણી, ટ્રાફિક બહેનોએ બાઇક લઈને નીકળતા ભાઈઓને રક્ષાબંધનની શુભકામના પાઠવી હેલ્મેટ પહેરવાની કરી અપીલ. શ્રાવણ સુદ પૂનમ એટલે ભાઈ બહેનના પવિત્ર સંબંધના પ્રતીક એવો રક્ષાબંધનનો દિવસ, જેની ભાવભર ઉજવણી મોરબીમાં થઈ છે. આ પર્વ માત્ર એક દોરાનો ધાગો નહીં, પરંતુ તે રક્ષા અને અતૂટ વિશ્વાસનો બંધન છે. આજે સવારથી જ બહેનોએ પોતાના ભાઈને પ્રેમ અને શ્રદ્ધાથી રાખડી બાંધી તેમના સુખી અને સમૃદ્ધ જીવન માટે પ્રાર્થના કરી હતી. બહેનોએ ભગવાન પાસે પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને સારી કારકિર્દી, સતત પ્રગતિ થાય તેવી મનોકામના માંગી હતી. ત્યારે આ રક્ષાબંધન નિમિત્તે મોરબી શહેરની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક બહેનોએ બાઇક લઈને નીકળતા ભાઈઓને રક્ષાબંધન કરી ફરીને તેમને હેલ્મેટ પહેરવાની અપીલ કરી હતી, જેમાં ભાઈઓએ હવેથી હેલ્મેટ પહેરીને નીકળશું એવી બહેનોએ ખાતરી આપી હતી. આજરોજ રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે પોલીસ ઇન્સ્પેક્ટર એચ વી ઘેલાનાઓ દ્વારા મોરબીની જાહેર જનતાને નગર દરવાજા ખાતે ટીઆરબી બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવેલી, સાથોસાથ તેમની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી. રક્ષાબંધનના પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવેલી છે, જેમાં ટ્રાફિક પીએસઆઈ ઠક્કર સાહેબ, ભાનુશાલી બાલસરા સહિત ટીઆરબી બહેનો હાજર રહ્યા હતા. આ એક એવા જ ભાઈ બહેનનું પવિત્ર પર્વ છે, જેમાં એક ઐતિહાસિક બાબત પણ બની હતી, જેમાં દોરાના ધાગાની શું કિંમત છે તે બાબત સમજાવતી ઘટના બની ચૂકી છે. Report by Shrikant Patel, Morbi.